જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ રીંગણનો ઓરો. એના માટે મેં અહીંયા ટમેટાં, લીલું લસણ, બે લીલા મરચાં અને વટાણા લીધા છે. અહીંયા સૂકી ડુંગળી છે, જેને મેં બે નંગ કાપી લીધી છે, મીડિયમ સાઇઝની હતી, જો મોટી હોય તો એક જ લેવાની. અને અહીંયા લીલા ધાણા લીધા છે અને ઓળા માટેની મેન વસ્તુ આ રીંગણ લીધા છે. અહીંયા મેં વજનમાં જોઈએ તો 1 કિલો જેટલા રીંગણ લીધા છે આવા. અને હવે આપણે શેકીશું. રીંગણને શેકવા માટે સૌ પહેલાં આપણે આમાં કાપા કરીશું. આ રીતે ચાકુની મદદથી આપણે આ રીતે હોલ કરી લેવાના છે. આ રીતે જો તમારી પાસે કપાસની સાંઠી હોય તો એ તમે ભરાવી શકો છો. આ રીતે કરવાથી એકદમ સ્મોકી ફ્લેવર આવે છે. આ રીતે 3થી 4 હોલ કરી લેવાના છે. મારી પાસે બે રીંગણ છે, એક નાનું છે અને એક આ મોટું છે. બધા થઈને આપણે 1 કિલો લીધા છે. ચલો હવે આપણે એને શેકી લઈએ. આપણે ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે રીંગણને આ રીતે ઉપર મૂકી દઈશું. તમારી પાસે જારી હોય તો તમે જારીથી પણ કરી શકો છો, પણ હું આ રીતે શેકું છું. આ રીતે જલ્દીથી શેકાઈ જાય છે. આ રીતે મૂકી દેવાનું છે રીંગણને. પછી આપણે આ રીતે ધીરે ધીરે આ રીતે ફેરવતા રહેવાનું છે. આ રીતે રીંગણને મૂકી દેવાનું છે. આપણે રીંગણને સરસ શેકી લીધા છે. તમે જોઈ શકો છો આ રીતે એકદમ સરસ નરમ સરસ શેકાઈ ગયા છે. હવે આપણે આ રીંગણને ઠંડા થઈ ગયા છે, હવે આપણે એને સોલી લઈશું. આપણે રીંગણને સરસ છોલી લીધું છે અને હવે આપણે આ રીતે જે પાવભાજી બનાવવાનું મેસર આવે એનાથી આ રીતે રીંગણને મેશ કરી લઈશું, જેથી કરીને મોટા ટુકડા ના રહે અને સરસ બધું મેશ થઈ જાય. આ રીતે આપણે મેસરની મદદથી બધું મેશ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આપણે સરસ મજાના રીંગણને મેશ કરી લીધા છે અને રીંગણ તમે જોઈ શકો છો એકદમ સરસ અંદરથી કૂણા નીકળ્યા છે. તો રીંગણ લેવા વખતે એક વાતનું ધ્યાન રાખવાનું કે આપણે જ્યારે રીંગણ લઈએ તો ભલે રીંગણ મોટી સાઈઝનું હોય પણ હાથમાં પકડીએ તો વજનમાં હલકું હોવું જોઈએ. જો બહુ વજનવાળું હોય તો એવું નહીં લેવાનું, કેમ કે પછી અંદરથી પાકું નીકળે છે. એટલા માટે જ્યારે પણ આપણે રીંગણ લેવા જઈએ તો જોવાનું આ ઉપરથી આમ એકદમ પોચું થોડુંક લાગવું જોઈએ અને આપણે આમ વજનમાં થોડુંક હળવું લાગવું જોઈએ, તો એ રીંગણ સરસ આવું નીકળશે કૂણું અંદરથી. તો આ વાતનું ધ્યાન રાખવાનું જ્યારે પણ આપણે ભરથા માટે રીંગણ લેવા જઈએ તો. આપણે હવે વઘાર કરી લઈએ ભરથાનો. આપણે કડાઈમાં તેલ લઈ લીધું છે અને અહીંયા મેં 5 પાવરા તેલ લીધું છે. તેલ હંમેશા ભરથામાં થોડુંક આગળ પડતું જ હોય છે, એટલા માટે તેલ થોડુંક વધારે લેવાનું. અને આપણું તેલ ગરમ થાય એટલે આપણે એમાં વટાણા નાખવાના છે. તેલ ગરમ થઈ ગયું છે, આપણે એમાં વટાણા નાખીશું.
અને ભરતામાં આપણે બીજા કોઈ જ મસાલા નથી નાખવાના, કેમ કે ભરથું એકદમ સિમ્પલ તમે બનાવો તો પણ મસ્ત બને છે. બીજા મસાલા આગળ પડતા નાખો તો તમને ભરતાનો ટેસ્ટ એટલો બધો નહીં આવે. એટલા માટે આપણે વટાણા ચડી જાય થોડા થોડા એટલે આપણે એમાં ડુંગળી નાખવાની છે. તમે જોઈ શકો છો વટાણા આ રીતે ફૂટવા લાગે છે, તો અહીંયા મેં બે મીડિયમ સાઇઝની ડુંગળી કાપીને રાખી છે, એ નાખીશું. તમે આની જગ્યાએ લીલી ડુંગળી પણ નાખી શકો છો, પણ મેં અહીંયા સૂકી લીધી છે. ડુંગળી અને વટાણા બંને ચડે છે, તમે જોઈ શકો છો થોડા થોડા ગુલાબી જેવા થઈ ગયા છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, જેથી કરીને આપણી ડુંગળી અને વટાણા જલ્દી ચડી જાય. મિક્સ કરી લઈશું. ડુંગળી અને વટાણા ચડી ગયા છે. હવે આપણે અહીંયા એક ટામેટું અને બે લીલા મરચાં કાપીને રાખ્યા છે, એ નાખીશું. સરસ મિક્સ કરશું. ટમેટાને ચડવા દઈશું. આપણા ટમેટા પણ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે એમાં સૂકું લસણ અમે વાટીને રાખ્યું છે એ નાખીશું. સૂકું લસણ અહીંયા મેં બે ગાંઠિયા ફોલ્યું હતું, એ નાખી દેવાનું છે. લીલું પણ આપણે નાખીશું, પણ સૂકું લસણ પણ આપણે નાખીશું. ભરથામાં લસણનો સ્વાદ બહુ જ મસ્ત આવે છે, એટલા માટે જો તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે મસાલા જોઈશું. તો અહીંયા મસાલામાં મેં અહીંયા એક નાની ચમચી તીખું લાલ મરચું અને એક નાની ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે અને એક નાની ચમચી હળદર અને એક મોટી ચમચી ધાણા જીરું લીધું છે, એ નાખી દઈશું. બધું સરસ મિક્સ કરશું. કાશ્મીરી લાલ મરચું નાખવાથી એ થાય છે કે કલર સારો આવે છે. જો તમારી પાસે ના હોય તો તમે રેગ્યુલર મરચું પણ નાખી શકો છો, કાંઈ એવું નથી કે તમારે એ જ નાખવું, પણ આ તો કલર સારો આવે એટલા માટે મેં નાખ્યું છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત કલર આવ્યો છે. સરસ બધા આપણા મસાલા થઈ ગયા છે. હવે આપણે અહીંયા લીલું લસણ નાખીશું, એ પણ સરસ મિક્સ કરી લેવાનું છે બધું. આપણે મસાલા સરસ થઈ ગયા છે. હવે જે આપણે રીંગણ બધા મેશ કરીને રાખીએ છીએ એ નાખીશું. સરસ મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો જોતા વેત ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય એવું આપણું ભરથું બન્યું છે. અને ટેસ્ટમાં પણ એટલું મસ્ત બને છે ને કે તમે એક વખત આ રીતે બનાવશો તો તમે જરૂરથી બનાવીને ખાશો, એટલું મસ્ત આ ભરથું બને છે.
શિયાળામાં તો બનાવવું જ જોઈએ, શિયાળામાં તો ખાવું બેસ્ટ છે આ. જોઈ શકો છો કેટલો મસ્ત કલર આવ્યો છે આપણા ભરથાનો. અને બહુ વાર તમારે ગરમ નથી કરવાનું. રીંગણ નાખ્યા પછી સરસ મિક્સ કરીને આપણે ગેસ બંધ કરી દેવાનો છે. જો તમે વધારે વાર ગરમ કરશો તો એ પછી બધું તેલ પી જતા હોય છે રીંગણ અને ટેસ્ટમાં પણ નહીં બરાબર લાગે. એટલા માટે સરસ મિક્સ કરીને ગેસ બંધ કરી દઈશું આપણે. કેમ કે રીંગણ ઓલરેડી ચડેલા જ હોય છે, એટલે આપણે કંઈ વધારે એને ચડવવાની જરૂર નથી. જોઈ શકો છો તમે, એકદમ જોતા વેત ખાવાનું મન થઈ જાય એવું આપણો રીંગણનો ઓળો બન્યો છે ને. અને બિલકુલ એ તમારે આમાં ગરમ મસાલા કે બીજું કશું જ વસ્તુ નાખવાની જરૂર નથી. ભરથું એટલું બધું ટેસ્ટી લાગે છે કે તમારે બીજું કોઈ મસાલા નાખવાની જરૂર જ નથી. કેમ કે રીંગણનો પોતાનો જેટલો બધો આપણે શેકીને બનાવીએ એટલે એટલો બધો ટેસ્ટ હોય છે કે આપણે બીજા કોઈ જ મસાલા નાખવાની જરૂર નથી. અને એકદમ ટેસ્ટી એવું આપણું ભરથું બનીને તૈયાર છે. ચલો, આપણે ઉપરથી લીલા ધાણા નાખી દઈશું અને ગરમા ગરમ બાજરીના રોટલા સાથે તમે ખાઈ શકો છો. તો ચલો, આપણે એને સર્વ કરી દઈએ. તો તૈયાર છે આપણો શિયાળામાં ખાવાની મજા જ આવી જાય એવો રીંગણનો ઓળો. તો તમે પણ એક વખત જરૂરથી બનાવજો અને મને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. અને શિયાળામાં એક વખત તો રીંગણનો ઓળો જરૂરથી બનાવવો જોઈએ. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.